નમસ્કાર મિત્રો, આપણે જોઈશું કે ફરજ પર જોડાવાના સમય સાથે રજા એટલે કે joining leave, જ્યારે કોઈ કર્મચારીની બદલી થાય અથવા તો પ્રમોશન સાથે બદલી થાય તો એ સમયગાળા દરમિયાન એને joining leave મળે, તો એનો મુસદ્દો આપણે જોઈએ. તો નામ લખી દેવાનું, એ જે તે કર્મચારીને જેને joining leave જોઈએ છે એનું નામ, હોદ્દો, ઓફિસનું સરનામું લખવાનું અને તારીખ અને પ્રતિમાં જે તે જે ઓફિસના હોદ્દો હોય, મતલબ કે નિયામક હોય, કમિશનર હોય, મતલબ પ્રમુખ હોય અથવા તો જે પણ હોય એ હોદ્દો લખવાનો અને ઓફિસનું નામ અને સરનામું લખવાનું. પછી લખવાનું કે વિષય જિલ્લા ફેરબદલી થતાં ફરજ પર જોડાવાના સમય સાથે રજા joining leave મંજૂર કરવા બાબત. એ લખવાનું માનનીય સાહેબશ્રી અથવા તો મહેરબાન સાહેબશ્રી, ઉપરોક્ત વિષય પરત્વે આપશ્રીને સવિનય જણાવવાનું કે અમો ઉપર મુજબના કર્મચારી શ્રી, એટલે કે જે કર્મચારી આપણું નામ, જે કર્મચારી તમારું નામ કે જે હોય એ લખવાનું, એ વિભાગનું અથવા તો કોઈ વડી કચેરીનો કોઈ ઓર્ડર થયો હોય, મતલબ કે જે જે ઓર્ડર થયો હોય એ એ વિભાગનું નામ, એટલે કે જે મતલબ માનો કે ગૃહ વિભાગ હોય તો ગૃહ વિભાગના પત્ર ક્રમાંક સો એન્ડ સો તારીખ, એનાથી બદલી થયેલ જગ્યા કે કચેરીનું જિલ્લાનું નામ, એટલે કે જે મતલબ કે ગામમાં થઈ હોય, તાલુકામાં થઈ હોય અથવા જિલ્લામાં જ્યાં બદલી થઈ હોય એ જગ્યા ખાતે જિલ્લાની ફેરબદલી કરી બદલી અથવા તો બઢતીથી નિમણૂક આપવામાં બદલી સાથે બઢતી સાથે બદલીની નિમણૂક આપવામાં આવેલ છે. જેથી અમોને એ જે જે તારીખથી જે તારીખ વચ્ચે joining leave જોઈતી હોય એ લખી દેવાની કે તારીખ એક બે બે હજાર, અહીંયા એક બે બે હજાર ચોવીસ લખ્યું છે, તો તારીખ એક બે બે હજાર ચોવીસથી સાત બે બે હજાર ચોવીસ સુધી દિન છ સુધીની joining leave મંજૂર કરી આપવા આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે અને આભાર સહ આપનો વિશ્વાસુ, અને અહીંયા નીચે લખી દેવાનું તમારું નામ અને અહીંયા સહી કરી દેવાની. Okay friends, thank you so much, ખૂબ ખૂબ આભાર આપનો.